દ્વારકાનો દરિયાકાંઠો જાણે કે કેફી પદાર્થો દેશમાં લાવવાનો મોકળો માર્ગ બન્યો હોય તેમ અવારનવાર દરિયાકાંઠેથી ચરસ, ગાંજો સહિતના પદાર્થોનો મોટો પ્રમાણમાં જથ્થો છે તે ઝડપાઈ રહ્યો છે. હજુ બે દિવસ પહેલા જ વરવાળાના ઝવેરનગર વિસ્તારના દરિયા કિનારેથી ચરસનો જથ્થો મળી આવ્યો હતો. ત્યારે ફરી જ્યારે આ મોજાઈ ગામના દરિયાકાંઠેથી ચરસના બિનવારસી પેકેટ મળી આવ્યા છે. મીઠાપુર પોલીસને કોમ્બિંગ દરમિયાન બેતાળીસ લાખનું ચરસ મળી આવ્યું છે. જોકે કેફી પદાર્થો મળવાના કિસ્સામાં વધતા હવે દરિયાકાંઠે પોલીસ સતત પેટ્રોલિંગ કરી રહી છે. સંવાદદાતા કુશાલ ફોનલાઈન પર જોડાયા છે. કુશાલ, દરિયાકાંઠેથી દ્વારકાના ફરી એક વખત ચરસનો જથ્થો ઝડપાયો છે, શું વિગતો?
જી નેહલ, જણાવી દઉં તો દેવભૂમિ દ્વારકા જિલ્લો જે મોટો દરિયા વિસ્તાર ધરાવે છે અને હાલ જયારે ડ્રગ્સ માફિયાઓ માટે આ જિલ્લામાં દરિયાકાંઠો આસાનીથી ડ્રગ્સની હેરાફેરી થઈ શકતું હોય તેવું લાગી રહ્યું છે. થોડા દિવસ પહેલા સોળ કરોડ રૂપિયાનો ડ્રગ્સ ચરસ પકડાણો હતો. ત્યારબાદ આજ ફરી એકવાર મીઠાપુર નજીક મોજપ ગામે બેતાલીસ લાખ રૂપિયાના ચરસનો જથ્થો પકડાણો છે. પોલીસ દ્વારા રાત્રિ દરમિયાન જે બોમ્બિંગ દરમિયાન બેતાલીસ લાખનો ચરસ પકડાણો છે અને વધુની તપાસ હાથ ધરી છે. જી
બિલકુલ કુશાલ, જાણકારી બદલ આપનો આભાર.